તો બકરા કેમ એક વાડામાં પુરાઈ જાય એમ અમે લોકો જો બધા ભાઈબંધ એક દુકાનમાં પુરાઈ ગયા. યોગેશભાઈની દુકાને લાઇટ નથી સવારથી અને વરસાદ સવારથી ચાલુ હોય કન્ટિન્યુ. અને આપણા જીઓમાં નેટવર્ક બહુ સ્લો, એટલે જે પાછલો વીડિયો એ શાયદ 15થી 20 મિનિટ લેટ આવ્યો છે, 12 વાગે નહીં આવ્યો હોય. અને વચ્ચે અડધો કલાક તો નેટવર્ક હતું જ નહીં, મેં મારો ફોન ચેક કર્યો હતો. પણ ઠીક છે, ચલો 12:30 વાગે આપણો વીડિયો એટલીસ્ટ આવ્યો તો ખરો. મને તો ડાઉટ હતો કે ભાઈ લાઇટ નથી, આપણો ફોન બી ચાર્જ નહીં થાય. તો મારા ફોનમાં 50% બેટરી છે ને લાઇટ ક્યારે આવશે એ ખબર નહીં, કેમ કે રાતે બહુ બધું હવા લાગતી હતી એટલે ક્યાંક થાંભલા બંભલા પડી ગયા હશે. અને આપણા હેમલભાઈની ટિકિટ હતી કાલે 30 તારીખના, પણ એ બી કેન્સલ. 30 તારીખને, 30 તારીખની ટિકિટ હતી, એ હવે કેન્સલ થઈને હવે ભાઈ જશે 2 તારીખના. હું તો કહું હજી 2 તારીખના કેન્સલ થાય ને 5 તારીખના જાય. થોડોક શું સમય અમારે ભેગા રહે, થોડાક ફરે, kutchh ફરે. હે. અને કાલે રાતે શું કે ઘણી બધી હવા લાગતી હતી, જેના કારણે આપણા સ્ટેશનમાં થોડું ઘણું નુકસાન થઈ ગયું હોય. તો જો અહીંયા કને ને વડ હતો પહેલાં, એ કાલે વડ પડી ગયો હોય ને ક્યારેક સવારના જ વડને લઈ ગયા હે. તો હવે અહીંયા કને ખાલી ખાલી લાગેલું, બહુ મોટો વડ હતો, ઘણો જૂનો હતો. તો જો હાલ વાગેરા બપોરના કંઈક 2:30 અને અમે લોકો ફરી પાછા ક્યાંક તો જવાનો પ્લાન કર્યો હોય. જો અહીંયા કને તરંગ, હેમલ ને અહીંયા આવેરા ચેતન, વિશાલ અને આ કોણે, ઓહો આપણા ભોમાભાઈએ. અને ભોમાભાઈને એમ કે અમે ગામમાં આટો મારો યાર, એમ ભેગા આવતા હતા. હે ભોમાભાઈ, ઘરે જાઓ, ઘરે જાઓ, આરામ કરો. ને હજી યોગેશભાઈ આવનારા હે, એ ઘરે હૂતો હતો તો એ હવે આવેરો ફોન કર્યો હતો. હાલો. અને વિશાલભાઈજી ફોન કરીને કન્વિન્સ કર રહ્યા યોગેશને કે આવો મજા આવશે, આવો. યોગેશભાઈ ઘરે બેઠા હે, ભાઈ હું નથી આવતો એમ કરો, ના કરો. જો ફોન કરે તો ના, એને ઘરથી દુકાન, દુકાનથી ઘર, બસ બીજું કાંઈ દેખાતું જ નથી દુનિયામાં. તો લો જી, તો અમે થાન જવાનો વિચાર કર્યો હતો, પણ મને જેની બીક હતી પર્સનલી, મેં એમ કીધું ભાઈ આપણે ભીમસર ગામે ત્યાં કને એક નદી આવશે, એ આપને નડી શકે રહી. તો એવું જ થયું, ભીમસરની નદી તો ભાઈ મોજમાં. અમે વિચાર કર્યો કે ગાડી અહીંયા કને સાઈડમાં દબાવી દઈશું ને હવે આગળ આપે નહીં જઈ, કેમ કે આ નદી જો આની અંદરથી રિસ્ક આપને લેવો નથી, પાણી બહુ ઘણું બધું હોય. ભીમસરની ગોદિયાર, સોરી આ ગોદિયાર ગામે, ભીમસર તો પાછળ રહી ગયું, પણ એમ કે આ ભીમસર ગામે પણ આ ગોદિયાર ગામ કને નદી છે. હવે બધા પગે આવેલા જોવા માટે, ગાડી ઉમાં રાખી દીધી છે. ગાડી ઢાળમાં ના રાખી, બધું ઉમાં સેફલી આપે સાઈડમાં દબાવી દઈશું. હવે અહીંયા કને બધા આપે નદી માણસું થાન આપે નહીં જઈ શકીએ. અને ધીણોદર જુઓ, ધીણોદર આખો તમને વાદળામાં ઢંકાઈ ગયો હોય ડુંગર, જો મસ્ત નજારો એની. અને રોડની બીજી સાઈડ જુઓ, ગામના માણસો ઊભા છે અને નજારો માણેરા. હજી આ પાપડી અંદર ઊંડી છે.
તો હવે અમે લોકો અહીંયાથી જઈ રહ્યા ને આ બધા એમ બધાનું કહેવાનું એમ કે ભાઈ આપણે ધીણોધર સાઈડ હાલી, એ સાઈડ જોઈ, કેમ કે જોવો તો ખરા મોસમ કેટલો મસ્ત છે. જો એ સાઈડથી કોઈ પાપડી આપણે નડેરી કે નહીં, નડશે તો વળી ત્યાંથી પાછા આપે વળી કાંઈક તો ઘર સાઈડ જશું વિરાણી, કાં તો પછી કોઈક બીજી જગ્યાએ જોશું, નહીં તો પછી આપણે ધીણોધર પહોંચી જશું. ને આ જો કેટલી રૂપાળી આપણી ગાડીને, આને આપણે પાપડીમાં નખાય પછી ના નખાય, કેટલી મસ્ત લાગે રહી. જેટલો આ રૂપાળો નથી એટલે તો ગાડી રૂપાળી છે. ચલો ભાઈ સાહેબ.
मैं बारिश बन जाऊं.
હા, બારિશ બન જાઉં, બારિશ બન જાઉં. આવી આવી તુફાન નદી ના બનતા કે નહીં તાણી હશે નકું. તો જો આપણે દેવીસર સ્ટોપ લીધો હોય, કેમ કે રસ્તામાં દેખાઈ ગઈ ચાય, તો આ લોકો કે આપે ચાય પી, અહીંયા કને ચાય બનેરી. અને બધા એમ કહેતા કે ધીણોધર નહીં જવાય, અરલથી આગળ પાપડી આવશે એટલા માટે. હા, તો હાલો ધીણોધરનો પ્રોગ્રામ લાગેલું કેન્સલ થશે. જોઈ હું જઈને જોશું કે પાપડીમાં કેટલું પાણી છે. જો ઘણું પાણી હશે તો પછી આપણે ત્યાંથી રિટર્ન થઈ જશું ને ઓછું હશે તો પછી આપણે ધીણોધર સાઈડ પ્રયાસ કરશું એક. તો આપણી ચાય આવી ગઈ. બેસી ગયો? મને કે હું બેસું ને એનો વીડિયો નાખજે. હવે જો હાથ બતાવેલો અંદરથી, કેસા લગા? તો જો ગાડી આપણે પાર્ક કરી નાખીએ ધીણોધરના નીચે ને હવે આ બધા ક્યારેક આપણે ધીણોધર ચડી. બોલો, આ તો ફૂલ તૈયારીમાં છે કે નાસ્તો બી લઈ લીધો આપણે અરલથી. તો આપણે ધીણોધર માથે જઈ રહ્યા. ધીણોધર દેખાતો બી નથી એવી કન્ડિશન હે, એકદમ ઝાકળ આવી ગયો હોય. તો આ જો કેટલો બધો ફોગ હે કે જે માણસો જ્યારે આગળ એ બી હવે ધૂંધલા ધૂંધલા લાગે રહ્યા, ડુંગર તો દેખાતો જ નથી. એટલે
ઓ.
અને આવવાની ઈચ્છા નથી. આ કે જો મને ખબર હોત ધીણોધર ચડો રા તો આવ્યો ના હોત, સ્કેમ થઈ ગયો આના હાથે. આ તો શું જે નિયતિમાં લખ્યું હોય ને એ થાય. અમે લોકો થાન જવાનું નીકળ્યા હતા, પણ હવે ધીણોધર ચડી રહ્યા. તો જો અમે માથે ચડવાનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો હોય. હવે એ નીચેથી આપણે જે નાસ્તો હોય એ લઈ આવ્યા, એ નાસ્તો કરીને ફરી પાછા અમે ગામ તરફ જશું, કેમ કે આ લોકો બધા થાકી ગયા છે.
અરે અમે નથી લાગ્યા ભાઈ.
તઈ આ ભાઈ થાકી ગયા છે, આ ભાઈ થાકી ગયા છે.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ.
આ છે અમારો, આ નામ શું, હેમલ પોકાર, અને આ છે વિશાલ
હા
ઓ ભાઈ, હું રેડી હોય મારા મત કે હું તો હાલું.
મોખી. આ બે ના લીધે અમારો પ્રોગ્રામ આજે કેન્સલ થાય છે.
એ કોપા, ઓય
હા, કેન્સલ જાહેર કરવામાં આવે છે.
હાલે હાલે હાલ
આ કે મારું નામ ના દો, હું તો હાલું રો ભાઈ.
હાલ, મારું નામ ના દે.
<laughs> તો હાલ હાલી, આ એકલો અહીંયા બેઠો હશે. હાલો હાલો.
હવે શું, હવે નાસ્તો ખોલી નાખ્યા તમે યાર.
હાલો, એક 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 પડીકા કરીને હાલી.
હવે નાસ્તો ખોલી નાખ્યો, હવે ઉપર જવાનું મન નહીં થાય, ખબર છે? ઉપર જઈને નાસ્તો કરીને મજા અલગ હોય. અહીંયાથી જ નાસ્તા ફાડી નાખ્યા, ઉપર જઈને શું યાર. ઠીક છે, જોઈ શું સારું. તો અમે લોકો અહીંયા કને બેસીને નાસ્તો કરે, ઉપર જવાની કોઈ ગણતરી નથી, કેમ કે તરંગ ને હેમલ નીચેની સાઈડ ગયા, કેમ કે ઝીણા ઝીણા છાંટા પડવાનું ચાલુ થઈ ગયું, તો એક એક જલ્દીથી આપણે નીચે પહોંચી જઈએ, તાકી વરસાદ ઘણો પડશે તો વળી પાછા આપણે ભીંજળી જશું. ને અમે ત્રણ જણા બચ્યા અહીં, થોડી વાર રહીને જો થોડોક માઠો થશે વરસાદ એટલે પાછા અમે નીચે તરફ જશું. તો વરસાદ જરાક ધીમો થયો હોય તો અમે લોકોએ વિચાર કર્યો કે ભાઈ આપણે જલ્દીથી નીચે ઉતરી જઈએ. અમને એમ લાગે ખાલી નાસ્તો કરવા ધીણોધર આવ્યા હતા, બોલો આવડો નાસ્તો આવડા કિલોમીટર કાપીને અમે લોકો ખાલી અહીંયા બેસીને નાસ્તો કરીને હવે પાછા અમે નીચે જઈ રહ્યા. અને અમે જેટલો બી નાસ્તો કર્યો તો ઉપર એ બધો કચરો અમે લોકો નીચે લઈ જઈ રહ્યા, ગાડીમાં રાખશું. આજે આ બોટલ ખાલી થઈ ગઈ છે તેમ છતાંય અને ભેગી લઈ જઈ રહ્યા, એટલે તમે બી આવરા તો કચરો કરતા નહીં માથે. અમે ઓલરેડી ઘણો બધો કચરો માણસોએ ઉપર રાખી દીધો હોય, તો આપણે આ જગ્યાને સાફ રાખવી છે. તો જો આ બે લોકો અહીંયા બસ સ્ટેશનમાં ઊભા છે, તરંગ ને હેમલ ને બાકી બે વિશાલ ને એ આમાં ફોટા પડાવતા હતા તે આવેરા, ને હું એકલો આવી ગયો નીચે. ઓહ ભેંસ ચારી. અને વરસાદમાં ભેંસને ને બધાને મોજ પડી ગઈ હશે, કેમ કે ઘાસચારો બહુ વધી ગયો હોય. તો ચલો અહીંયાથી આપણે જઈ.
હાય ગાઈસ, હમ જા રહે હૈ વિરણી.
હા,
પછી નથી આવડતું.
તો હવે વિરાણી પહોંચી ગયા અને જો વિરાણી કોણ મળ્યો આપણે હર્ષદભાઈ. અને આ જે નતો હાલ્યો બપોરે યોગેશ, એને એમ કે નદીમાં તણાઈ બનાવી જશે ક્યાંક, એટલે એ નતો હાલ્યો.